મોજ કરો, આનંદ કરો, એનો વાંધો નથી, પણ માનવતાની જે વાત છે એ જીવનમાં ઉતારવી જરૂરી છે બહુ. એટલે એક મિત્રને ત્યાં બીજો મિત્ર ગયો, બેઠો ઘડીક વાર, પછી ચા પાણી પીધા, ઊભો થઈને હાલતો થયો અને પછી કીધું, જરીક ભાઈ બંધ જાપે ગયો ને, એટલે પછી કીધું થોડુંક કામ હતું ભાઈ. કે કામ? તો કે આ બોલ બોલ ભાઈ. કે થોડાક પૈસા જોઈ, મારી દીકરીના લગ્ન છે ને તું મારો ભાઈબંધ, બીજે તો કોને કેવું? ઓહો હો હો, અહીંયા ના અહીંયા ઊભો રે. હળી કાઢીને ઘરમાં જે કાંઈ મદદ થાય એવું હતા એટલા પૈસા આપી દીધા. ઓલો મિત્ર વયો ગયો. ઓલો મિત્ર પૈસા લઈને વયો ગયો ઉસીના. પછી જે આ મિત્ર હતો એમણે આ મિત્રે ખૂણામાં બેહીને રોવા માંડ્યો. એટલે એની પત્નીએ કીધું કે તમે રોવો કા? તમારા મિત્રને તમે પૈસા આપ્યા એ તો સારી વાત છે, એમાં રોવાની ક્યાં વાત છે? તો કે એટલા માટે હું નથી રોતો, રોવું છું એટલા માટે કે હું અને એ બચપણના ભાઈબંધુ છે અને એની દીકરીના લગ્ન હતા ને એને આટલી જરૂર પડી અને એને મારા ઘર સુધી આવ્યો ત્યાં સુધી હું ઓળખી ન શક્યો કે આને જરૂર છે, એને માગવા પડ્યા એનું મને દુઃખ છે, એટલા માટે મને આહુડા આવે છે. માગ્યા પહેલા મને ખબર પડી જવી જોઈએ કે મારા ભાઈબંધને જરૂર છે. એ મિત્રતાની પણ આપણે ત્યાં અહીંયા વાતો છે. મા બાપનો પ્રેમ, પરિવારનો પ્રેમ. છીપર હોય ને, કાળા કાળો પથ્થર છીપર, એના ઉપર કોઈ સીણી રાખે અને એના ઉપર રાજભાઈ આમ કરીને ઘણ મારો ને તો તીખારા ઉડે, છીપર ફાટે નહીં, પણ એની અંદર ઝીણી એવી તડ પડે ને ધૂળ ભરાય ને પછી એમાં લાપડીયું ઉગે, લાપડા નામનું ઘાસ થાય, એ એમાં ઉગતું જાય, વરહો વરે ઉગતા ઉગતા મૂળિયા નાખતા નાખતા એ છીપરના એક દિવસ બે ભાગ નોખા પડી જાય. એમ તમે કુટુંબ, પરિવાર, ભાઈઓ, બીજા ત્રીજા એ છે ને સીણાના ઘા પડશે તોય નોખા નહીં પડો, પણ અંદર લાપડા કોક આજુબાજુ વાળા નોખા પડવા માટે ન ઉગી જાય, ધ્યાન રાખજો, નકર બે ભાગ કરતા વાર નહીં લાગે. આ પણ બહુ મોટી વાત છે. રામ અને રાવણ જ્યારે લંકાના યુદ્ધના મેદાનમાં હામ હામ આવ્યા અને આ બાજુથી ભગવાન રામે બાણ છોડ્યા, આ બાજુથી રાવણે. કમઠ પીઠ કચકસી ધસી રાવણ રણગાયો, આંખ વીહ દહ શીશ દેખી હેરત હો જાયો, અને ડગા દસ દિગપાલ કાલ બાનર કો ગાયો, ધમક લગી ધરતી આય ધુર્જટી ધ્યાન છૂટાયો. રાવણે બાણ છોડ્યા, ધ્યાના ના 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 ના, એક બાણ, બે બાણ, ત્રણ બાણ, હામ હામ આમથી આમથી રામ બાણ છોડે. ભગવાન રામના બાણ જ્યારે છૂટ્યા, ભુજ દંડ યખંડ પ્રચંડ ધનુધર કોપ રઘુવર લંક કરે અને ધ્યાના ના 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 બાણ મારતા ન્યારે 1 2 3 4 5 25 30 31મું બાણ ભગવાન રામે માર્યું, રાવણની નાભીમાં લાગ્યું અને જાફરાબાદનો કરો પડે એમ કાડા ડાડા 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 ભૂફ કરતો રાવણ પડ્યો. પડતાની હારે રાડ ફાટી ગઈ. રાવણે કીધું એ જીવનમાં ઉતારવા જેવું છે. આ બધા મરવાટાને જે વાતો કે ને એમ અદ્ભુત હોય. કંસે એક વાત કીધી, વચ્ચે કહી દઉં. કંસને ભગવાન કૃષ્ણે માર્યો અને છાતી ઉપર બેહીને જ્યારે આમ કરી મુષ્ટિકાઓનો ઘા કરવા માંડ્યા, કંસને જ્યારે ભગવાન કૃષ્ણે માર્યો. એ મરવા ટાણે છેલ્લા શ્વાસ લેતો હતો અને કચ્છ પડી ગયો ને આમ આમ મારવા માંડ્યા ને કૃષ્ણ ભગવાન, તો આજુબાજુ વાળા તાળીઓ પાડતા હતા, વાહ કૃષ્ણ કનૈયા, વાહ ભગવાન, વાહ કૃષ્ણ, વાહ કનૈયા, વાહ ભગવાન. અને મરવા ટાણે કંસ મરક મરક હહવા મંડાણો અને કૃષ્ણે કીધું કે મામા, શું દાંત કાઢો? તો કે ભાણેજ, એક વાત યાદ રાખજે દુનિયામાં. કે શું? કે હજી આ થોડીક વાર પેલા, અડધા દિવસ પેલા તું ને હું યુદ્ધ નહોતા કરતા ને, એની પેલા આ બધા ઊભા ઊભા જે ફરતા તાળીઓ પાડે ને, એ અટાણ સુધી મારી તાળીઓ જયકારા કરતા હતા ને તે મને માર્યો, તો હવે તાળીઓ તારી તાળીઓ પાડે છે. ધ્યાન રાખજે, દુનિયા આવી છે, જે જીતે એની તાળીઓ પાડે જાય ને હાલે જાય. આની આ જનતા મારી તાળીઓ પાડતી હતી, તો હું પડી ગયો એટલે તારા માટે હવે તાળીઓ પાડે છે. એમ રાવણની રાડ ફાટી ગઈ અને કીધું કે રામ, હું રાવણ મરી જાઉં છું, જાઉં છું, પણ મારામાં જે શક્તિ છે, તાકાત છે, નવગ્રહ મારા ઢોલીએ બાંધ્યા છે, તાકાત નથી બ્રહ્માંડમાં મને કોઈ જીતી હકે. રામ, આ હાથેથી કૈલાસને ઉપાડેલો છે, મારા માથા કાપી કાપીને શિવને ચડાવેલા ઈ રાવણ છું. અરે પવનને 49 પ્રકારના પવનને વાવવું હોય તો પૂછવું પડે કે આજ શીતળ વાઈ દુનિયામાં કે મંદ વાઈ, સુગંધિત વાઈ કે તોફાની વાઈ, કેવો વાઈ? પવન મને પૂછે. ઇન્દ્રને વરસાદ વરહાવવો હોય તો મને પૂછે. ઈ હું છું રાવણ. રામ, રામ તું જીતી ગયો નું હાર્યો, મારી શક્તિ આટલી હોવા છતાં એનું કારણ તો કે. આ બેઠેલા બધાને કહું છું. ત્યારે રાવણે જવાબ દીધો એ સાંભળવા જેવો છે. રામે દીધો એ કે રાવણ સાંભળી લે, તું કહેશો ને હું આવી શક્તિમાન છતાં હું કેમ તારાથી હારી ગયો ને મરું છું આજ તારા હાથે, તો સાંભળી લે, જીતવા માટે પોતાના ભાઈઓ ભેળા જોઈ, શક્તિ ગમે એવી હોય તો કોઈ દી કામ નથી આવતી. પોતાનું કુટુંબ, પોતાનો પરિવાર, પોતાના ભાઈઓ ઈ કામ કરે છે. અને સલાહ સાચી ઈ જ આપશે. ઘણીવાર આપણો બાપ આપણને સલાહ આપે તો આપણને ખોટી લાગે, જુવાન થઈ જાય એટલે. માં સલાહ આપે તો ખોટી લાગે. એના જેવી સલાહ દુનિયામાં કોઈ નહીં આપી શકે. ઓલી બે કડી કહીને પછી કસુમીનો રંગ લઉં. ઓલી એક વાત તમે બધાએ સાંભળી છે, ગીત બહુ સરસ ગીત છે, એમાં બે કડી મને ગમે આંધળીમાના કાગળની. પોતાનો એકનો એક દીકરો કમાવા માટે કમાવા મુંબઈ ગયેલો. માં ગામડે રહેતી હતી ગુજરાતમાં. અને પછી તો દીકરો થોડા દિવસ પૈસા મોકલ્યા, પછી તો કુફેલે ચડી ગયો પીવામાં, ખાવામાં, બીજામાં, ત્રીજામાં. પછી પૈસા પૈસા કઈ મોકલે નહીં, ખૂબ પૈસો કમાઈને રાતે બધું વેડફી નાખે. આવા એક અમુક ફેશન પશ્ચિમીકરણ આપણામાં જે આવ્યું છે ને, એ બહુ ભયંકર આવ્યું છે. એ પશ્ચિમ વાળા પાસે લીધા જેવું છે એ આપણને નથી ગમતું. બોલો, એનું સિસ્ટમ, એનું ટાઈમિંગ, એની બનાવેલી વસ્તુ, એનું જે બધું એ સારું છે તો એ નથી લેવું આપણે. નો લીધા જેવું બધું ત્યાં જાય લઈને આવે પાછા, એવું થાય છે. એટલે એ આપણા આજે અનુકરણ જે કરવાનું આવી ગયું છે ને, એટલે એ સડી ગયો, કુફેલે સડી ગયો. અને પછી તો ફાવે ખૂબ રૂપિયા કમાઈને બધા ઉડાડી દે રાતમાં, બારમાં બીજે ને ત્રીજે. અને માં અહીંયા આંખો વયું ગયું, કોકના કામ કરી કરીને છેલ્લે ખાતી હતી, પણ આંખો વયું ગયું એટલે કામ થાય નહીં. ઝૂંપડામાં બેઠી હોય, આજુબાજુના ગામમાં કોક ખવડાવી જાય અને માં એકલી રોયા કરે અને સ્મરણ કર્યા કરે. કોનું ખબર? ખાલી ભગવાનનું જ નહીં, પોતાના દીકરાનું એટલું કરતી હતી. મારો લાલો, મારો ગગો, મારો દીકરો તો મુંબઈમાં મજામાં આવી છે ને, મારા દીકરાને જ ખાવાનું જડી જતું હોય છે ને, અરે કોઈ વાવડે દેતું નથી. બિચારો કાગળ લખવું હોય પણ હવે એ તો બિચારો કામમાં હોય ક્યારે લખે? કોક એક માળી તમને ભૂલી ગયો છે, હું દીકરો દીકરો જામ્યા છો, ગાંડા થઈ જાઓ, દીકરાને પડી નથી. અરે અરે મારો દીકરો એવો નથી, તમને ખબર નથી મારા દીકરાની. મારો દીકરો કોઈ દી મને યાદ કર્યા વગર રહે નહીં, પણ એને વખત નહીં આવતું હોય, બિચારો હું કરતો હોય છે, આવું કર્યા કરે. એમાં મિત્રો એક દિવસ કોકે આવીને વાવડ દીધા. તમે ગીત તો આખું લાંબુ, હું બે કડી કહું કે તમારો દીકરો મને ભેળો થાય છે કાયમ, હું મુંબઈથી જ આવું છું અને મોજ કરે છે, આનંદ કરે છે. એમ તો કા શું કે છે કવિ કે ભાણાના ભાણીએ, ભાણાના ભાણીએ એમ કીધું, ગીગુ રોજ મને ભેળો થાય રે, તમારો દીકરો રોજ મને ભેળો થાય. આહા. અને દિવસ આખો જાય, દિવસ આખો જાય, એ તમારો દીકરો દાડિયું ખેંચવા ને રાતે હોટલમાં ખાય, પાણી જેમ પૈસા વેડે. તમારો દીકરો નચ નવા લુગડા પહેરે. આટલી વાત કરી માં ધ્રુજવા માંડી. અરે મારા દીકરાને એટલું કહેજો, મને પૈસા ન મોકલે તો કાંઈ નહીં, પણ મારા લાલને, મારા બેટાને એટલો હાથ, એની આ આંધળી માનો સંદેશો પુગાડજો. શું કે છે? માની વેદના જોજો. હવે હોટલનું જાજુ એ ખાસમાં રાખજે, ખર્ચી ખૂટનું માપ રે બેટા, ખર્ચી ખૂટનું માપ. કારણ કે દવા દારૂના, દવા દારૂના એ દોકડા દીકરા આપણે કાઢીશું ક્યાંથી બાપ? કાયા તારી રાખજે રૂડી, આપણી ગરીબની જ છે મૂડી. બેટા કાયા તારી રાખજે રૂડી, આપણી ગરીબની જ છે મૂડી. કાયા તારી રાખજે રૂડી, ગરીબની ઈ જ છે મૂડીનું. યુવાનોને કાયમ મારા પ્રોગ્રામમાં કહેતો હું છું કે કોઈ યુવાનની બેન રોતી હોય, માં રોતી હોય, બાપ કરગરતો હોય, ફાવે એમ ગાડીઓ હાકે, ફાવે એના ભેળા હડિયું કાઢે, ફાવે એના ભેળા ફરે, ફાવે એવા કામ કરે, જે ન પીવાનું પીવે અને હાવ એની રીતે જીવન જીવતા હોય, એ જુવાન એમ માનતા હોય કે હું મર્દ માણસ છું, તો એનાથી મોટો માઈ કાંગલો બીજો કોઈ નથી. જેની માં રોતી હોય, માવતર ક્યાં કેમ ન કરતા હોય, એ માઈ કાંગલા જ છે. ઘરના ઋણ ઘણા શું યુવાનો શું કે ખબર? મારી જિંદગી, મારી જિંદગી, કોઈને દખલગારી ન કરવી. તારી જિંદગી તારી જિંદગી નથી. પેલા તારા મા બાપનું, પરિવારનું, કુટુંબનું, આ માટીનું, ધર્મનું, આ દેશનું ઋણ ચૂકવી દે, પછી તારી જિંદગી તારી જિંદગી છે. આપણા ઉપર આ બધા ઋણ હોય છે અને એ ઋણની જેને ખબર નથી, માણસ નથી. બાકી તો પશુ પક્ષી બધાય જીવન જીવે છે, સંસાર ભોગવે, આવે અને જાય. કેટલાય આવ્યા ને કેટલા ગયા. કિતને અમીર ઉમરાવ બાદશાહ ભયે, કર ગયે કૂચ, વાકા લગાના ઠિકાના હૈ. હિલો મિલો સભી પ્યારે, ભક્તિ કી રાહ ચલો, જિંદગી જરા સી વામે દિલ બહલાના હૈ. આયે પરવાના બને એક નહીં બાના, યહાં નેકી કર જાના, ફિર આના હૈ જાના હૈ. ચિત ચેત જીયાના ફિર નહીં આના. કેટલા કેટલા સિકંદર જેવા વયા ગયા. સિકંદર જ્યારે પાસો વળ્યો ભારતમાંથી, પોરસે જ્યારે પછાડ્યો ભૂંડાઈનો, અને છેલ્લે એને એનો આઘાત લાગ્યો અને ઘા લાગ્યા અને મરવાની સ્થિતિ હતી, ત્યારે કાલ્પનિક ઘટનામાં એની માં એને યાદ આવી અને કલ્પનામાં ઊંડો વયો ગયો અને એની માં જાણે એની પાસે કલ્પનામાં આવે છે કે બેટા, હું જીવું છું, તારી જનેતાને તું મરી જાશો, એ તો મારા જીવનમાં મારે કેમ જીવાય? તો કે માં, હું સિકંદર છું, સમ્રાટ સિકંદર. હું મર્યા પછી મારી કબર પાસે આવીને તમને હું જ્યારે યાદ આવું ત્યારે અવાજ કરજો, હું જવાબ આપીશ. અને મરી ગયો અને એની કબર પાસે એની જનેતા એક વખત જાય છે અને જઈને એમ કહે છે કે બેટા સિકંદર, બેટા સિકંદર. એક બે ત્રણ વાર સિકંદર સિકંદર કીધું તો હજારો કબરોમાંથી અવાજ આવ્યા, કોણ સિકંદર? કે મેરા સિકંદર. કોણ તેરા સિકંદર? મેરા બેટા સિકંદર. અરે કોણ તેરા બેટા સિકંદર? તો કે દુનિયા કા સમ્રાટ મેરા બેટા સિકંદર. અને તેથી કબર ફાટી અને કબરમાંથી અવાજ આવ્યો તો સિકંદરની કબરમાંથી, અમ્મા, અબ મુઝે સિકંદર મત કહે. क्यों मेरे बच्चों, मेरे बेटे, तुम सिकंदर नहीं हो, मैं तेरी माँ हूँ। सिकंदर मेरे बेटे, तू सिकंदर हो। ना माँ, मुझसे पहले मुझसे भी बड़ा यहाँ हजारों सिकंदर सो गए थे। મારા પહેલા કેટલાય મારાથી મોટા હજારો સિકંદરો આવીને અહીં સૂઈ ગયા છે. એટલે જિંદગી જરા સી વામે દિલ બહેલાના હૈ, આયે પરવાના બને એક નહીં બાના, યહાં નેકી કર જાના ફિર આના, ચિત ચેત આના ફિર નહીં આના, જગ મેં આખિર મર જાના. એટલે સારું કામ કરીને માનવતાનું જીવન જીવવું, કુટુંબ, પરિવાર, હગા વાલા પોતાના એ બધાએ હળવું મળવું અને પ્રેમથી રહેવું. ખોટી રીતે કોઈના ઘરમાં આગું ન લગાડવી, ઈ પણ એક હવન છે, ઈ પણ એક ભક્તિ છે અને ઈ રીતે જીવન જીવે એવી અમીરાતની વાતો, ખમીરાતની વાતો, આ જમીર, આ પ્રેમ, આ ભાવ, આ કરુણા, આ મહેમાનગતિ આપણને મળ્યું ક્યાંથી? છેલ્લે મેઘાણીના શબ્દોમાં કહેવું હોય તો, તો મારી જનની ના, મારી જનની ના, હે મારી જનની ના, હવે જનની ના હૈયામાં પોટંતા પોટંતા પીધો કસુંબીનો રંગ. એના ધોળા ધાવણ કેરી ધારાય ધારાય પામ્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. આહા, હવે આ ભાઈએ જે બાપાના દીકરાઓએ જે આ સંપત્તિ વાપરી છે ને, એ શુભ લક્ષ્મી છે. આપણે ત્યાં શાસ્ત્રોમાં લક્ષ્મીના નામ છે. પેલી વેલી લક્ષ્મી છે મહાલક્ષ્મી, જે ચામુંડાનું રૂપ લઈ ચંડમુંડને મારવા માટે આવીને પછી કમલાક્ષી થઈને બેહી ગઈ, એને કમળનું આસન છે. બીજા પ્રકારની રાજેશભાઈ લક્ષ્મી છે ને, એને ચપલા એનું નામ છે, એને બીલીની સવારી છે, મીંદડીની સવારી બીજા પ્રકારની લક્ષ્મીને. એ બીલી પગે આવે ને બીલી પગે જાય. આપણે નથી કહેતા કે આટો મારવા ગયો શહેરમાં 20,000 કેમ વપરાઈ ગયા ખબર ન રહી. આ બીલી પગે આવે ને બીલી પગે જાય, એને ચપલા કહેવાય. ત્રીજા પ્રકારની લક્ષ્મી ચંચળા છે, એને ઘુવડની સવારી. ઘુવડને રાત ગમે, તો આ સંપત્તિ એવી રાતે આવે ને રાતે જાય, પછી બિયર બારમાં જાય, બીજે જાય, ત્રીજે જાય, કલબુમાં જાય, જ્યાં જાતી હોય ત્યાં જાય. વાહ વાહ, બસ એ લોબડી આળિયું જોગમાં આવો ને તમારા બાપ દાદાના પુણ્ય છે એટલે એ બધું હાચવી રાખે. એ લક્ષ્મી તો છે જ, એ શુભ લક્ષ્મી છે. હા, શુભ. એટલે ત્રીજા પ્રકારની લક્ષ્મી છે એને ઘુવડની સવારી સંચળા છે. અને ચોથા પ્રકારની લક્ષ્મી છે એને શુભ લક્ષ્મી કહેવાય. ઈ હાથીની સવારી છે. આવે તોય દુનિયા ભાળે એમ આવે કે ભાઈને ત્યાં લક્ષ્મી આવી, અને જાય તોય ડંકા વગાડતી જાય કે ફલાણા બાપાના દીકરાએ આવો કામ કર્યું, આવું કાર્ય કર્યું, આટલાને જમાડ્યા, આવો પ્રોગ્રામ કર્યો, ધર્મ માટે કર્યું. એટલા માટે મારી દુનિયાના, મારી દુનિયાના, મારી દુનિયાના, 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 દુનિયાના વીરોના લીલા બલિદાનો એમાં ભગતો કસુંબીનો રંગ, કસુંબીનો. એ સાત સાગરના પાળે સ્વાધીનતાની કબરૂમાં મેઘો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો, રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, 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 લાગ્યો. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, આ ધરતીને લાગ્યો કસુંબીનો રંગ, આ ગામડાને લાગ્યો કસુંબીનો રંગ, આ ધરતીને લાગ્યો કસુંબીનો રંગ, આ પાંદડાને લાગ્યો કસુંબીનો રંગ. ભારત માત કી, સનાતન ધર્મ કી, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. જય હો, જય હો. ફરીવાર આવા નવા સારા ઉજળા કાર્યક્રમો અને સારા ઉજળા પ્રસંગો આ પરિવારને ત્યાં આવતા રહીએ એવી પ્રાર્થના સાથે જય માતાજી, જય હિન્દ.